જય માતાજી મિત્રો, સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો આજે જો કામ જો કેટલો થઈ ગયો, તમને બતાવું. જો પાંચ પાંચ કજિયા ચડી ગયા છે દિવાલ આ હોલની. જો આટલા ચડ્યા છે અને બધી જગ્યાએ બાકી એક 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 ચડ્યા છે ને આ પાંચ પાંચના ચડી ગયા છે. આજે આખો દિવસ માણસો હતા અને આપણે એમ ઘરે હતા, છતાં આપણે વિડીયો નહોતા ઉતારી શક્યા, કેમ કે આપણો એક વિડીયો હજી ઘણા બધા બાકી છે નાખવાનો, એ બધી સ્ટોરેજ છે તો વિડીયો ઉતરતા નથી આપણા ફોનમાં. તો હવે કાઢ્યા પછી હવે આજે બનાવીએ છીએ. જો જે પણ માલ પડ્યો હતો તે મમ્મી અને ભાઈ અહીંયાથી લઈ લીધું છે ને હવે નવું મિશ્રણ બનાવી અને ત્યાં ઢારિયામાં નાખે છે. વરસાદમાં ઉખડી ગયો છે. જો આપણો રૂમ છે એક, આ એક રૂમ છે, આ બીજો રૂમ છે, અહીંયા વોશરૂમ છે, જ્યાં આમાં પ્લમ્બરનું કામ થશે, એના પછી બધું એના ઉપર હજી થશે અને વાર લાગશે વળી. તો આવ્યા છીએ આપણે વાડા ઉપર. હવે આપણી પારુડીને ખાણ બાણ આપી પછી જઈશું આપણે ઘરે. મિત્રો આવ્યા છે આપણા વાડા ઉપર, જોઈ શકો છો આપણે બધી પારુડીઓ છે અને મમ્મીએ ઘાસ કરી આપ્યું છે, આપવાનું છે આપણે પારુડીઓને. પહેલાં બંસીને આપણે અહીંયા છાઈમાં બદલાવી દઈએ, કાળો છે હમણાં તો બંસીને પાણી પીવડાવી દઈએ થોડુંક, કાળામાં હતી તો પીતી નથી પણ. તો આજે આવ્યા છે આપણા કામવાળા, કામ ચાલુ છે અને આ અહીંયા બા બચ્ચો છે, આપણે રાખી દઈએ, પછી વળી કામ આવશે બપોર પછી. હમણાં બધા આટલા ખાઈ લે ખાઈ લે તો પછી, નહીં તો બધું બગાડે છે. વધારે આપી દઈએ ને તો બધું બગાડે છે, એના કરતાં થોડું થોડું આપીએ તો બગડે નહીં ને, સારી રીતે ખાય પણ. મિત્રો આવ્યા છે આપણે ખેતરે, જ્યાં આપણે હવે ઘઉં નાખ્યા છે, જોઈ શકો છો. પાણી પણ ચાલુ થઈ ગયું છે જો આપણા ઘઉંમાં. ને આ મગફળીના ચારો.
માણસ, આપણા માણસ છે જે ત્યાં વારે છે પાણી. કુલ પાંચ ઢારિયા છે, એમાંથી એક જો પીવાય છે, થોડાક હવે ત્યાં રહ્યા છે. બાકી જો ખેતર બહુ મોટું છે એમ તો. હજી હમણાં મગફળી કાઢીને કાલે ખેડ્યું ને આજે તો પાણી એ પવાઈ ગયું. મગફળીવાળું ખેતર છે ને, તો તમે જો પાણીવાળું ને તો મગફળીના જે એમ તો કરાવ્યું છે ઓસરો, છતાં પણ હજી ઘણા બધા પડ્યા છે. જો બધા ઉપર આવી ગયા, પાણી પાયું ને તો. આ બેરના ઝાડને જોઈને તો બાળપણ યાદ આવી ગયું કે અમે ખબર નહીં આ ખેતર અમે પકતા હતા કે નહીં, પણ અમે છે ને અહીંયા શિયાળાની સિઝનમાં આ બેર પાસે હું, મારી બેન અને મારો ભાઈ આવતા અને અહીંયાથી બેર લેતા હતા. હજી પણ આ બેરનું ઝાડ છે. નાનપણની યાદો તાજ તાજા થઈ ગઈ.